મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં છોટાઉદેપુર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં રેશન કાર્ડ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીમાં લોકોને ભારે હાલાકી અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને ધ્યાને લઈ કોંગ્રેસ દ્વારા આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કોંગ્રેસના સભ્યો અહીંયા ઊભા છે, તેમની સાથે વાત કરીએ. શું કહેશો, અત્યારે શું કામગીરી ચાલે છે?
અત્યારે જે રેશન કાર્ડમાં આધાર કાર્ડ અપડેટ કરવામાં આવે છે, જે ગરીબ પ્રજા ગામડાથી આવે છે, અઠવાડિયે અઠવાડિયે 10-10 દિવસ થઈ ગયા, પોતાના છોકરાને લઈને આવે છે, ભૂખ્યા તરસે આવે છે, આખો વરસ થઈ ગયો, વરસાદ પડે છે, મજૂરી ચાલતી નથી, એ કેવી રીતે આવે છે એમનું મન જાણે છે. હજુ અપડેટ થતો નથી, અઠવાડિયાથી અપડેટ થતો નથી. આજે તમે હિસાબ લગાડી શકો, અઠવાડિયે એક મા બાપો અઠવાડિયે છોકરાને લઈને જ્યારે તાલુકા મથકે આવતા હોય તો કેટલો ખર્ચો થતો હશે. એટલે અમુક આવો લાગી રહ્યો છે કે ગામડાની પ્રજાને એ સરકાર જાણી જોઈને ગુમરાહ કરે છે, જાણી જોઈને એ લોકો હેરાન કરવા માંગે છે. એટલે અત્યારે પર છોકરાઓ નાના નાના ભૂલકાઓ બેઠા છે, ભૂખ્યા તરસે અત્યારે એ આવે છે, એમને ન તો પીવાની સુવિધા, ન ખાવાની સુવિધા, ન મા બાપો જોડે પૈસા, હવે જાય તો કઈ જાય. એટલે બહુ ખરાબ પરિસ્થિતિ છે. કારણ કે ગામડાના લોકોને એક જાતનો અમુક આવો લાગે છે, અપડેટ કરવાના 100 રૂપિયા લે છે, એટલે આવો લાગે છે કે એ લોકો એક જાતનો ફાળો ઉઘરાવે છે. અમુક આવો લાગી રહ્યો છે, એક જાતનો ફાળો ઉઘરાવીને ફંડ ભેગો કરે છે. તાકી તમારે જ્યારે અપડેટ જ કરાવવાનું હોય તો મફત કરાવવું જોઈએ, ગામડામાં કરાવવું જોઈએ, જે તે પંચાયતને સોંપી દેવું જોઈએ. તે પંચાયતને સોંપતા નથી. અહીં તાલુકા તાલુકા સુધી બોલાવે છે ને અઠવાડિયે અઠવાડિયા સુધી અપડેટ નથી થતો, સરોવર નહીં ચાલતો. ભાઈ, જ્યારે સરોવર જ નથી ચાલતો તો પછી તમે બોલાવો છો હું કા? આજે તમે ગામડાના લોકોને પૂછો, ગામડાની પરિસ્થિતિ જુઓ તો ખબર પડે. તમે ટેબલ પર બેઠા બેઠા નેતાગીરી કરો તે ના ચાલે. આજે લોકો ભૂખા તરસે આવે છે, આ એમની જોડે ખાવાનો નથી મળતો. લોકો ભાજપ સરકારને ખોબે ખોબે મત આલ્યા તે હેરાન થવા માટે નહીં કે સારું કામ થશે, સારી વ્યવસ્થા થશે એ માટે આપ્યા, એનો ઊંધો થાય છે.
આજે 25 તારીખે બોડેલી કોંગ્રેસ તાલુકા સમિતિ તરફથી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેની વિગત એવી છે કે અત્યારે ગુજરાત પ્રદેશમાં એક આધાર કાર્ડ ને રેશન કાર્ડમાં અપડેટ કરવા માટેની સિસ્ટમ ચાલુ છે. બોડેલી તાલુકાના વિસ્તારમાં એટલા બધા છેવાડાના ગામડામાંથી પણ પબ્લિક અહીંયા આગળ આવે છે, આખો દિવસ અહીંયા આગળ આવે છે અને હેરાન થાય છે. મહિલાઓ પોતાનું ખેત મજૂરી કરીને પોતાનો રોજ કરીને સાંજે જમવાનું કરતા હોય છે, તો એ લોકોને પણ અહીંયા આગળ આવવા માટે ખર્ચો થતો હોય છે અને ત્રણ ત્રણ દિવસ સુધી આજુબાજુમાંથી પૈસા ભેગા કરીને ભાડું ખર્ચીને અહીંયા આગળ 3-3 દિવસ સુધી આવે છે, ધક્કા ખાય છે, તો પણ એમનું સર્વર ડાઉન છે એમ કરીને એમને ધક્કો પડે છે અને એમનું કામ થતું નથી. નાના નાના ભૂલકાઓ સાથે અમે આજે અહીંયા આગળ આવીને જોયું તો નાના નાના ભૂલકાઓ સાથે બધી મહિલાઓ બેઠેલી હતી અને એ મહિલાઓને અને નાના ભૂલકાઓને કોઈ ખાવાની કે પાણીની પણ વ્યવસ્થા અહીંયા આગળ સરકારશ્રીએ કરેલી નથી, એટલે અમે લોકોએ એમને બિસ્કિટનું વિતરણ કરીને પાણીની વ્યવસ્થા કરેલ છે. એ અમારી સરકારની એક જ માંગ છે કે આટલા બધા છેવાડાના વ્યક્તિ અહીં અગાડી સુધી આવે છે, એના કરતાં જે તે વિસ્તારના તલાટી કમ મંત્રીને જો આ કામગીરી સોંપવામાં આવે તો આટલી બધી આર્થિક રીતે ગરીબ પ્રજાને હેરાન થવાનો વારો ના આવે. 3-3 દિવસ સુધી એ લોકો ભાડું ખર્ચે છે તો પણ અહીંયા આગળ આવીને એમનું કામ થતું નથી, એમનું સર્વર ડાઉન છે એમ કરીને ધક્કો પડે છે. 3 દિવસની ખેત મજૂરી જાય, પ્લસ એ લોકોને ખર્ચો થાય. 100 રૂપિયા અપડેટ કરવાના અહીંયા આગળ પાવતી વગરના પૈસા સરકાર લે છે, એ પૈસા ક્યાં જાય છે એ પણ ખબર પડતી નથી. તો અમારી માંગ એ જ છે કે આ 100 રૂપિયાની જે પાવતી લઈને અપડેટ કરવાનું છે તે સરકાર માફ કરે, ગરીબ પ્રજાને એનો લાભ આપે અને જમવાની કે હળવો નાસ્તો, પાણી એની વ્યવસ્થા કરે અને આ વસ્તુ જે તે વિસ્તારના તલાટી કમ મંત્રીને આ કામગીરી સોંપવામાં આવે તો પબ્લિક હેરાન થાય નહીં. દેવ હોસ્પિટલને.
આજરોજ BODELI તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આવેદન આપવામાં આવ્યું છે. તેની અંદર આધાર કાર્ડ અને કેવાયસીની કામગીરી પરતે આવેદન આપવામાં આવ્યું છે. આ ગુજરાતની અંદર ભાજપ સરકાર જે આધાર કાર્ડને કેવાયસી પર કામ કરી રહી છે, તો એમની સરકારની અંદર આધાર કાર્ડનું કામ થયેલું છે. તો તમામ વિસ્તારમાં અહીંયા છોટાઉદેપુર છે, BODELI છે, એમ આવો બોર્ડર વિસ્તાર છે, તો તમામ વિસ્તારમાં એમની એજન્સીઓ કામ કર્યું છે. તો આધાર કાર્ડની અંદર ભૂલો કરી, છબગડા કરીને અમારી આ ગાંડી ઘેલી પ્રજાને પૈસા લૂંટવાનું કામ અત્યારે કરી રહી હોય એવું અમને ધ્યાનમાં આવી રહ્યું છે. જો ચૂંટણી આવતી હોય ને બીએલઓને કામગીરી સોંપવામાં આવે તો ત્યાં મફતની અંદર મફતમાં ચૂંટણી કાર્ડને બધું બનાવી આપવામાં આવે છે. તેવી જ રીતે વન રેશન વન કાર્ડની વાતો કરી રહી છે સરકાર, તો એમની સરકાર શું ઊંઘે છે? જો આધાર કાર્ડ લિંક કરવાના હોય તો મફતમાં કામગીરી કેમ નથી કરતી? ત્યાં સ્થાનિક લેવલે રેશનિંગની દુકાનની શોપવાળા છે, વીસી છે, તલાટીઓ છે, તમામને આ કામગીરી કરવા માટે સોંપે તો આ પ્રક્રિયા એકદમ સરળ પડે છે. આ લોકો એવું કહે છે કે અમે ગ્રામ પંચાયત લેવલે તલાટીના વીસી તરીકે કેવાયસીની કામગીરી સોંપવામાં આવી છે, તો ત્યાં બી માત્ર ને માત્ર 20થી 50 કેસો થાય છે. તો એક જૂથ ગ્રામ પંચાયતની વસ્તી 5000થી વધુ છે, તો અને તમામ લોકોને એમના સ્કોલરશીપ વિદ્યાર્થીઓને આધાર કાર્ડ બેઝ આપવામાં આવે છે, કેવાયસી બેઝ પેમેન્ટ કરવામાં આવે છે. તો શું આ સરકાર કેવાયસીના નામે લૂંટ ચલાવી રહી છે એવું લાગી રહ્યું છે? સરકારને જો આ કેવાયસીનું કામ કરવું હોય તો નિઃશુલ્ક ભાવે તે અધિકારીઓને, પ્રજાને અહીં હાલાકી ના પડે અને ઘરે ઘરે જઈને એ લોકો જો ભાજપની સરકાર જો એ લોકોના રજિસ્ટ્રેશન પાર્ટીમાં મેમ્બર રજિસ્ટ્રેશન કરાવી શકતી હોય તો આ કામ ના કરી શકે? ત્યાં જો એમનાથી ના થતું હોય તો ના પાડી દો, તો અમારી કોંગ્રેસ સરકાર કરવા માટે તૈયાર છે, અમે ઘરે ઘરે જઈશું. વિપક્ષ નેતા, BODELI તાલુકા પંચાયત, જિજ્ઞેશ રાઠવા.
2024ના રોજ BODELI તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી મામલતદાર શ્રી BODELIને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનનો વિષય એ રહ્યો કે આજે ગુજરાત સ્ટેટમાં દરેક જગ્યાએ તાલુકા મથકે કે ગ્રામ્ય વિસ્તારમાં કે શહેરી વિસ્તારમાં કેવાયસી અપડેટનું કામગીરી ચાલી રહી છે, જેમાં આધાર કાર્ડ અને રેશન કાર્ડનો સમાવેશ થાય છે. તો આજે અમારો વિષયમાં અમે એ વિષયને ખાસ પ્રાધાન્ય આપ્યું છે કે જ્યારે ગ્રામ્ય વિસ્તારમાંથી તાલુકા મથકે સેવા સદનમાં જે લોકો 25-30 કિલોમીટરનું અંતર કાપીને 200-300 રૂપિયા ખર્ચીને પોતાના ઘરેલું કામકાજને બાજુ પર મૂકીને કેવાયસી અપડેટ માટે જો આવવું પડતું હોય અને છતાં પણ એ એક જ ધક્કામાં આ કાર્ય પૂર્ણ ના થાય અને આ કાર્ય માટે 2-3 વાર જો BODELI સેવા સદન ખાતે આવવું પડતું હોય ગ્રામ્ય પ્રજાને, તો એનો અર્થ એવો થયો કે કેવાયસીનો ખર્ચ ઓછામાં ઓછો સામાન્ય પ્રજાને 500 રૂપિયા આવતો હશે એક ફેમિલી દીઠ, મારું એવું માનવું છે. તો આ સાથે સાથે અહીંયા જે કંઈ નાના બાળકો જે આવે છે, સ્કૂલના વિદ્યાર્થીઓ, જે લોકો સ્કોલરશીપ મેળવે છે, એ લોકોના અપડેટ માટે અહીંયા એ લોકોએ જે હેરાન થવું પડે છે ખાધા પીધા વગર, તો એની સામે આજે કોંગ્રેસ સમિતિ BODELIએ નાના બાળકોને પાર્લેજી બિસ્કિટની પણ સુવિધા આપી છે. ઠીક છે, પણ છતાં પણ મારી સરકારશ્રી સમક્ષ એવી માંગ છે, સાથે સાથે તાલુકા કોંગ્રેસ સમિતિ BODELI એવી એક સખત માંગ કરે છે કે અહીંયા જે લોકો કેવાયસી અપડેટ માટે અહીંયા આવે છે એ લોકોને પાસે તમે જો ફી લેતા હોય તો એ ફીના સામે તમે એમને કોઈ સારી વ્યવસ્થા આપો, બેસવાની કે સાધારણ હળવો નાસ્તો આપો, પાણીની વ્યવસ્થા કરો. તો પછી આ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતી પ્રજા પોતાનો એક દિવસ બગાડે છે. અહીંયા ટેકનિકલ કારણોસર અપડેટ નથી થતું તો 2-3 ધક્કા થતા હોય છે. એટલે મારું તો એવું કહેવું છે કે સામાન્ય પ્રજાને આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક આ 4 પ્રકારના જે નુકસાન કરવા વેઠવા પડે છે કેવાયસી બાબતે, તો આ માટેનો એક નિકાલ એક એવો કરવો જોઈએ સરકારે કે જે તે વિસ્તારના તલાટી કમ મંત્રીશ્રીને આ કામગીરી સોંપી દેવી જોઈએ, જેથી કરીને ગ્રામ્ય પ્રજાને તાલુકા મથક સુધી ધક્કા ખાવા ના પડે અને સ્થાનિક સ્તરે, ગ્રામ્ય સ્તરે તલાટી કમ મંત્રીશ્રી તરફથી આ સેવા મળી રહે. અને એની સાથે સાથે અમારું એવું પણ કહેવું છે કે કેવાયસી અપડેટ માટે એક પણ રૂપિયો લેવામાં ના આવે એવી પણ અમારી માંગણી છે. આજે મોંઘવારીથી પીસાઈ રહી છે પ્રજા અને સરકાર નવા નવા ફતવા લાવે છે એટલે પ્રજા માનસિક રીતે પણ તૂટી ગઈ છે. તો સરકારશ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે આ કામગીરી તાત્કાલિક તલાટી કમ મંત્રીશ્રીને જે તે ગ્રામ્ય વિસ્તાર સ્તરે આપવામાં આવે અને સાથે સાથે આ કામગીરી રવિવારે પણ ચાલુ રાખવામાં આવે અને એની સાથે આ પ્રજાને અહીં ધક્કા ના ખાવા પડે એવું તાત્કાલિક કોઈ પણ કાર્યવાહી કરે એવી સરકારને નમ્ર વિનંતી. Thank you very much. Dilubhai Thakkar.